એ નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પણ શક્તિની નજીક હોય એવી. મિત્રો, અત્યારે તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ એક અગત્યનો પરિપત્ર થયો છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે એના કેપ્શન મારેલું છે કે ટોચની અગ્રતા ક્રમે ઈમેલ, એવી કેપ્શન સાથે એક લેટર થયો છે માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ઉદ્દેશીને, કે એનો વિષય છે ધોરણ છથી આઠમાં ભાષાના શિક્ષકોની માહિતી મોકલી આપવા બાબત. ધોરણ છથી આઠમાં ભાષાના વિષયના શિક્ષકોની માહિતી મોકલી આપવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષકોનું મહેકમ મંજૂર કરવામાં આવેલ છે. જે મુજબ ધોરણ છથી આઠમાં ભાષા વિષય માટે મંજૂર કરવામાં આવેલ મહેકમ પૈકી કામ કરતા ઉચ્ચ પ્રાથમિક શિક્ષકોની ભાષાવાર ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી વિષયની માહિતી તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ અગિયાર કલાક પહેલાં આ ઈમેલ સાથે મોકલી આપેલ ગૂગલ શીટની લિંકમાં બિનચૂક ભરવાની રહેશે. નિયામકશ્રીની સૂચના અનુસાર ટીપીએસસી તમામને ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ નાયબ નિયામક શિક્ષણશ્રીના ગાંધીનગરની ચોવીસ બાર બે હજાર ચોવીસના પત્ર મુજબ ધોરણ છથી આઠમાં ભાષા વિષયના શિક્ષકોની માહિતી સામેલ પત્રક મુજબ આજના સમયે સત્તર કલાક સુધીમાં બિનચૂક મોકલી આપવાનું રહેશે. પત્રક અહીંયા તમે જોઈ રહ્યા છો કે શિક્ષણ સમિતિનું નામ, તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની તિથિએ છથી આઠમાં ભાષા વિષય માટે મંજૂર કરવામાં પ્રાથમિક શિક્ષણનું મહેકમ મંજૂર મંજૂર મહેકમ અને કામ કરતા શિક્ષકો, એકત્રીસ સાત બે હજારની સ્થિતિએ વિવિધ ભાષાઓ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃતના કામ કરતા શિક્ષકો અને ખાલી જગ્યા ઉપર જો જ્ઞાન સહાયકનું ની નિમણૂક કરેલ હોય અને આ જ્ઞાન સહાયકની ભાષા વિષય સાથે સંકળાયેલ હોય તો તેની પણ વિગતો મોકલવાની કહી છે અને છેલ્લે રિમાર્ક છે. તો આ પત્રકના અનુસંધાને માહિતી મોકલી આપવાની છે. તો આના ઉપરથી એવું આપણે અનુમાન લગાવી શકીએ કે ભાષાની જગ્યાઓ બાબતે કંઈક રંધાઈ રહ્યું છે અને ભાષાની જગ્યાઓ કંઈક વધવાની શક્યતાઓ કે પછી જે બદલીનું કોકડું ગૂંચવાયું છે એમાં ક્યાંક ને ક્યાંક આ જરૂરિયાત ઊભી થઈ હશે, એ માટે આ પરિપત્ર કર્યો હશે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. નડે છે નવા જ વીડિયો સાથે, આવજો. ધન્યવાદ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.